જોઈ લે લે, આના જંગલમાં હોનું હ.
હા, મને સપનું એનું જ આવ્યું.
મને સપનું એકનું જ આવ્યું તું દાદાનું, અને પાછું તોકર જ છે હોનું.
તો બોલું.
લે, ઉગાડી ના હોય લે, મગજ નહીં તારા હંતાડ્યું હોય.
હા હા, દાદા અંતારું જોવું તો.
એટલે
આપણા દાદા તો અંતારું.
અલે, એ તો મને ઓછી ખબર હોય. તો તાજમહેલ દાદા કોઈ ના મળે કોઈ. એ તો આપડે ખોલવું પડે, મહેનત કરવી પડે. મહેનત કરીએ તો એનું ફળ મળે.
હા, તો હવે મહેનત કરીએ હે.
હા, કોણશું તારે તો મળશે. એના કરતા આપણે એવું કરીએ, જેસીબી મંગાવી દઈએ.
લે, તું મંગાવી.
એટલે જેસીબી નહીં મંગાવી, જેસીબી તો 10,000 રૂપિયા લે હે. એના કરતા આપણે જ કૂદી લઈએ. અને ઈરો ચોક કોનું ભાઈ જાય તો હોનું નહીં લે.
તો હાલે ને હલ્દી. હા, એ પણ સાચી વાત છે.
હા, પેલો આવે નહીં પાહા.
તો તમે મોબાઈલ આવે તો મારે
એટલે કાલે આપણે ધોકા પા કાલે એટલે આવે જ નહીં પેલી વાત.
તો તમે ફરવું પડે યાર.
અરે, આપણે અલગ અલગ થઈ જઈએ ને, ધ્યાનથી જોવું પડે, તારે જ મળે.
હા, તમે અલગ.
જો અને હું આ બાજુ જો, કોઈ મળે ને તો ઓકાર ઓકાર દેજો હો.
હા હા.
એ સારું.
આ તો માર ખાવો પડે કે ના પડે, પણ આપણે આજ તો હોનું લઈને જ જવાનું હોય.
હા, એ તો તમારી સાચી જ વાત થઈ હો તમારી.
એમ નહીં, આપણે એ બેન આવે ને અંતે અંતે મારે બરોબર ને, જો એ બેન શક થઈ જાય ને કે આયા તો ફટાફટ હોનું ગાડીને દોડશે ને જેવા એવા આપણે એમના પાસે જઈને આમ પાડી અને હોનું લઈને જતું રહેવાનું.
એ અત્યારે એના હોડું જોતા હે, મને એટલી તો ખબર જ છે.
તો ખાડો કરતા તો હે ચમ કે વાંચે ને જાય તો ખેડો ને જઈએ તો. હા,
હવે ખોડું તો કોઈ લાગે નહીં, જેસીબી મંગાવી દેવી છે.
એ ગોળા જેવી વાતો ના કરો. જેસીબી લાગશું તો એમને સંભળાઈ નહીં જાય, અવાજ નહીં આવે તો વળી તો આપણે એમના પાસે જઈએ આવ્યો ને, એમને ગોતવાનું, એમને ખબર આવે, એમના દાદાએ કીધું હોય, આપણને તો કીધું તે આપણે જઈએ.
ભાઈ, એ તો તમારી સાચી વાત. હા, તો આપણે શું કહેવાય?
હા, હોનું બોલે ને હવે એમને મારી નંખીને આપણા હોનું લઈને ડાયરેક્ટ સીધા ગાયબ.
હા, એવું જ કરવાનું.
ચોક ના જવાનું આપણે તો. આપણે થોડા દાડા ઓલું નહીં આવવાનું.
પછી તો આપણે આપો.
હા, અમી પણ ધીમે બોલો તો હોભળી જાય ઈરાય.
એટલે હોય યાર,
પછી આપણે હોનું તો શું કશું નહીં મળે. ચીખા લાઈ હેડો આપણે ચૂપચાપ.
હોય.
એ તો ખબર નહીં, પણ આપણે એમને ગોતવા પડશે. અને હોનું હોય ને એ આપણે એમના જોડે લેવાનું, તમે ભૂલતા નહીં. પેલા એ પહેલી તો એ વાત બરોબર ને?
એ તો લઈ ફૂલ ભૂલ તો હે યાર.
તમે તો ભૂલકડા હો. મારું નામ બોલે, નામ બોલે હો તમે તે ને નામથી બોલાવો કાળું ભાઈ કહીને, બરોબર? હું તમને મોન આપું, બરોબર?
હા હા ભાઈ, હા હા કર.
હેડો તમે આમ ગોડા થઈ ગયા હો તમે. તમે મને મોન આપીને બોલાવો મારું નામ લઈને, બરોબર?
હા, તમે મન રાખીને જ બોલાય બસ.
તમે એ હારું હેડો.
દાદા, હું તો અંતારી હે. લે, હું થયું?
લે
અરે, હું થયું દર્શનભાઈ? બોલી બોલી.
લે, મળ્યું નહીં લે. હા, પતો જતો રહ્યો ના ઝાડામાં બેસી ગયો.
શું થયું? સોનું.
એટલે નહીં મળ્યું. હમણાં તમારે હોનાની પડી પણ હાથ કાઢી દીધો હોત તો.
શું કરું હું?
તે ઘેર.
એટલે મજાક કરું પાછા આવો.
એટલે કઈ વાત તો હું હતા ભૂલ્યા પડ્યો હોય.
સારું હેડો, હવે હું કરો એને તમે.
સારું, તમે જોઈ તો હું જોઈને ફરું હાલે તો આ મારી જ નાખું મારીને.
હા.
હા.
આપણે માતા નહીં આપને, એ તો આપણે દાદા હે બતા ખજાનો.
અરે બતાવવાની હા, મને કઈડવા આયા હે.
એવું ના હોય.
હાલ તમે હોધવાનો નતા આયા બાબા તો કઈડવા આયા તા, એ તો સારું કરી બચી ગયો. સારું થાવ, આ તો હોનું હોનું વધુ હોય અને ઘેર જઈને અમીર અમીર થઈ જાવ. પેલા તો સ્કોર્પિયો છોડાવવા જવી મારે.
અલ્યા તારી એક તો પેલો રહ્યો જો, આપણો બદલો મારવાનો એનો બલી જો હવે તો આપણે એનો લેવા મારવા લઈ ગયા.
બદલો તો વારવાનો તો સજ, પણ એને ખાલી મારવાનો ચાવદો નહીં મારી નમકાનો, જેમ કે આના દર્શનભાઈ ને ખબર હે. આના હારો જો ગાયબ થઈ ગયો ને તો દર્શનભાઈ એવું હોય આમ ખજાનો લીધા વગર ના જાય હે. આપણે ખજાના વગર આપણે એવું કરશું તો એને આપણે હાવદો નહીં મારી નમકાનો, એને ખાલી આમ બે ફોન કરીને મૂકી દેવાનો, ચમ કે પછી જો આપણને ખજાનો મારી જાય ને તો પછી આપણે એમની વ્યવસ્થા કરી દેવું.
હવે દાવ જોઈ હવે
હવ અને જો હું તમને એક વાત કહી દઉં, અને આપડે દર્શનભાઈ આપણે બે થઈને મારશું બરાબર ને?
એટલે બધું મૂકો હવે, હેડો આપો.
હવ હેડો તાન. અમે
એટલે પેલા દશરથભાઈ ને એમને તો બે અટકા હે તો આપો પતાવી પાછું.
હું કાલે મારતા હતા એ તો જ્ઞાન સમજાવું. તમે પેલા એનું મોઢું પકડી લેજો બરોબર, જેમ કે હીરો આપણે તમે એનું મોઢું દબાવો અને હું એના મારે બરોબર, તો હીરો અવાજ કરશે બરોબર ને?
ચમ મોઢું યાર?
એટલે એનું મોઢું દબાઈ દેવાનું યાર, તમે સમજો ને વાત.
ઓહો યાર, હવે સમજો.
તમે આમ છે ને એનું મોઢું દબાઈ આવજો, હું એટલે હું બહાર આવું.
તારું ભાઈ મોઢું દબાઈ કાઢ્યું.
આવું તું કાલે બહુ મારી ગયા છે અમને.
ઓ યાર,
હા તારે અને ભાઈ તમે આના પકડવા, હું ધોકો લઈને આવ્યો મારો.
એટલે તમે કાલે શું વાત કરી હતી કે ઓનો મારવા નહીં યાર?
તે મારતો નહીં, હું આને ધોકો મારું એટલે આ બે ભોન થઈ જાય ને, હું આને આપણે મૂકીને જતા રહીએ. હા પછી દર્શનભાઈ જેવું ખજાનો લઈને આમ ગોતો આવે ને તો આ બેહોશ પડ્યો ને તો આપણે એમના પાર થઈ એમના ધોકો માર્યો એટલે એ બેહોશ થઈ જાય. સમજો થોડી વાત ના.
એ તો
એને છોકરીઓ લઈ લઉં.
અનિલભાઈ પેલા જો દર્શનભાઈ આવે જલ્દી ના હો અચનથી.
તારી આનો અવાજ આવ્યો કાળુ ભાઈ નો. મને કોક તો દાળમાં કાળું લાગે હો, મને દોડવા દે પેલા. એટલે તારી શનિભાઈ નો હું છું, શનિભાઈ નો કરી કર્યું. એટલે આ તારી લોહી નો બહુ તો જો પેલા મને પાણી નાખતા પડે.
હા.
અરે હું તું શનિભાઈ હું કીધું ચિયા
અલા બે ભાઈઓ હતા. તારું ભાઈ નહીં, બે ભાઈઓ.
પેલા કાલે આપડે મારા જઈ ગયા કેવું થયું?
હા, મન મારી નાખી છે બધા.
એવું હોય એમ?
હા, બેહોશ કરી નાખી છે મને.
ચોકન હતા એ રહ્યા ચોથી આ ન ચોકન હઈ રહ્યા.
એ ઓમ તો છે બા
આવા દે ને હાલે મારવો જ છે મારે, ગમે તે થાય પતાઈને મારવો જ છે મારો.
શરમ આવી છે. નતું કીધું કે ભેગા રહીએ.
અલે પણ આપડે ભેગા રહો તો ખજાનો જ રીતના મળત.
એ તો સાચી વાત છે તમારી.
પેલા ખજાનો જોયો તેના હિસાબે આપડે પેલા એમને મારવા પતાવી નાખવા. મારા ભાઈને મારી ગયા હો તમે. આજે તો જીવતા જ નહીં મેલું હું. તો મને ટોકો પાડજો, મારે એને મારવો જ છે.
તો એને તો પતાવી દીધો છે, એટલે બે ફોન કરી દીધો. તો ખાલી બીજો ભાઈ બાકી ને બીજો ભાઈ હે ને તે પેલા શનિભાઈ ને આમ બેહોશ હતા ને તે બે ભોનમાં લાવ્યો ને તેનો આ બાજુ મજા આવતો હશે. જો જો પેલો આવ્યો, આપણે ચૂપચાપ બેસજો હોય છે.
ઓય આવતા જશે.
અને તમે હમે જજો ને હું એ ફટ લઈને એને ડાયરેક્ટ આમ ઝાલ લઈને તમે એના લાફા મારજો, બરોબર ને?
આયા લાફા લે સીધું ધોકો ધોકો રહો.
આ રોચન કે એમના જ ખજાનો ખબર, આપણે બે લાફા મારીને આ જોયું પાર પેન્સિલ, હા ઓના પાર જોયું પેન્સિલ, આપણે એક નથી જવું.
બે ફોન કરી.
જો ખજાનો લઈને જવાનો એક જ રસ્તો, એ પણ હારો જંગલની બહાર નીકળવાનો રસ્તો હોય. એટલે હા ને આપણે હંતી જવું, જેવા ખજાનો લઈને જાય ને એવા આપણે એ બેન પકડીને બરાબર ના મારીને ડાયરેક્ટ આપણે વતન નંખી દેવું.
એટલે ખજાનો આપણે લઈ લેવું.
હોવ હેલો તાર. હા હા શાંતિ બેસો તમે, બરોબર ને?
આવે ના
બે બે ભાઈઓ મારે પતાવી જ નાખવા, ગમે તે થાય. ભલે ખજાનો ના મળે પણ એમને મારા પતાવા તો.
હે એ ભાઈઓનો મારી આવ્યો છે એમ.
ત્યાં તાકાત હોય તો એકલો મળ ને.
તો તું એકલો મને લે, તારા ભાઈને કેમ કાલ લઈને આવ્યો તો તું?
તાકાત નહીં.
અમે ચો લઈને આયા? તમે તો જતા હતા, તમે વચમાં પડ્યા પછી મારે જ કોણ.
એ રસ્તો તમારો હો,
હમ લાફો ના ભાઈ, કાલે હું હતું લેતા ઉભો કરો અમને.
તમારો હો રસ્તો. હા શું હતું તારે? અને ખજાનો ચો હતું કે હેડ
અલે આ ખજાનો તો આજે નહીં મળે, કાલે નહીં મળે.
કે અનિલભાઈ આ પાવર કર. અનિલભાઈ હલો, તમે થાપાઓ, તમે મારતો જ કોણ થાપાઓ?
ખજાના ઉપર મારો ના ભાઈ નું નામ.
ખજાનો તો અંતારો કે હેડ.
લે આમાં ઉભો કરો.
અલે આ ખજાનો તો આજે નહીં મળે ને કાલે નહીં મળે.
ખજાના ક્યાં તારે કે
ખજાના ઉપર મારો ના ભાઈ નું નામ છે.
હલો અનિલભાઈ તમે થાપાઓ. હલો અનિલભાઈ થાપાઓ ને.
એટલો મારવો એટલો મારી લો, ખજાનો તો મારો ને મારા ભાઈનો જ છે. અને તમે આજે અમને મારી જાઓ પણ કાલે તમે જોજો, આજે તમારો વારો, કાલે મારો વારો, અને કાલે તમને જીવતા નહીં મેલું. આજે ભલે તમે મને જીવતો મેલો પણ
કહી દે ને કે બે ભાઈઓ નહીં બાંધશો તમે.
અલે ભલે અમારા ટોગા બોગા બધું ભાગી જાય તો એ ખજાનો તો તમારે નહીં જ મળે.
તમે નીકળવા કરો, જેવો ફોન મારશે ને ખજાના નીકળશે. હેડો
પણ દર્શનભાઈ હજુ આયા નહીં, જા દે મને. દર્શનભાઈ તો ઊંઘે, જોવા દે ને. મારે તો જાય ને તો. લે તું દર્શનભાઈ. હા દર્શનભાઈ, દર્શનભાઈ હું થયું? થોડું હું થયું દર્શનભાઈ?
એટલે શનિભાઈ, પેલા બે ભાઈઓ આયા હતા, મને મારી જતા રહ્યા.
હા,
ઓટો ઓટો આપડો ખજાનો.
કોણ કોણ આયા તા?
એટલે પેલા તમને હા,
પેલા મને મારી નાખી જતા એ બે. અરે આપણે પેલા ખજાનો લેતા આવીએ, પછી એમને મારી.
ખજાનો લઈને આપડે નીકળી જવું અને કારે આપડે ખજાનો લેવા નહીં દે આજે તો.
હા, પછી ખજાનો લઈને નાખી ગયા. હેરો ઉભો થો.
હવ આ ઉભો તો કરો.
અનિલભાઈ ખજાનો
ઓય, આયો આયો.
હો.
તમે પેલા ધીરુભાઈ લગ્નમાં નતા ગયા?
એ તો થઈ ના બધું.
ખોટી વાત ના કરશો.
યાર, અમે થઈ ના.
ખોટી વાત ના કરશો તમે. એ વપરાવ ગયા. હું એક લગ્નમાં બી અહીંથી જ બારોબાર આવું. મેં ધીરુભાઈ વાત કરી હતી કે તમે કે એમ કહો અનિલભાઈ અને પેલા કાળુભાઈ આયા હતા, એટલે કે નહીં આયા. હા.
અનિલભાઈ ડોશી મરી ગયા.
2 મિનિટ તો ભાઈ, તમે શું કામ આ ડોશી મારો યાર?
એટલે પણ આમ ખજાના વાળે જૂઠું તો બોલવું પડે.
લે, એ તો તમારી સાચી વાત થાય ને હવે.
હા, નકર આપડે જૂઠું ના બોલીએ તો મુખી આપણે મારો જ.
એવું
એ તમે સમજો પેલા, પછી મને ક્યાં જવું?
જે હોય સાચું સાચું કહો ને, જે તમે જુઠ્ઠા જુઠ્ઠા મને જે તમે કહો ને એ બધું વાતો મેલો ને, જે સાચું સાચું કે હજુ કહું તમે ચારે ભાઈ, તમે બે ભાઈ, પેલા બે ભાઈઓ, આ બધું શું ખેલ કરો ને તમે? એક તમારા ડોશી જોઈ કે
અમને નહીં ખબર, પણ અમને તો ખાલી અમારી ભાઈઓને જ ખબર, એમનું અમને નહીં ખબર.
પણ તમે યાર બોના, તમે બે દારે મને એ બે ભાઈઓ તમે જુઠ્ઠું બોલો. તમે એવું જે હોય મને કયો, હું તમે એ જે વાતે નિકલ ના એ વાતનું.
નિકાલની વાત જ ના એમ, પણ અમે તો જો ભાગ્યા ભાગ્યા તો ના જો તમે તમારા જોડે તો
બાપની વાત નહીં કરતા હું તમે અરખી તમે વાત જ નહીં કરતા, સીધી કે આવી હોય આવી હોય. બે દારે તમે મને ફેવરિટ જો વાતના.
એ એવું નહીં, અમે વાંકે ચાલતા હતા ને તો અમે હવે ઘરે જ જતા હતા બધું.
અને તમે ઘરે કે અમને ડોશી મરી ગઈ.
હા.
હા.
તો જે મરી જતા એ તો 2-3 વરસ થયા. આ તો ખાલી અમે વાંકે માતાજી દર્શન કરવા આવ્યા હતા યાર. કશું વાત નહીં, તમે જે કામ કરતા કરો, અમે તો ખાલી ભેંસો દોવા આવ્યા હતા, અમે ભેંસો દોઈને ઘરે જ જઈએ. આવજો તમે હેડો.
અલે આ હું હોય યાર, બે બે ચારે ચારે ભાઈઓ આવું કરે, બે ભાઈઓ તમે આવું કરો ને બે ભાઈઓ કોઈ નહીં, જે હોય વાગતું વાગતું તો હશે ને.
આવજો.
આ વાત તમારી વાત છે, જો મળો તમે પછી મને.
અને તો આ દર્શનભાઈ.
એટલે ઉભા રહો, હું આનો નિકાલ કરી નાખું હાલ ના હાલ. પેલા મને સપનું યાદ કરવા દો.
હા, કરો કરો, જલ્દી કરો.
હા, હવે યાદ આવ્યું, હેડો. ભાઈ, આ જગ્યા પર મેં જોયું હો.
હા, તો જલ્દી કરો. એ જૂના જમાનાનો ફોન મળે દાદાનો હતો.
હા લે.
એ બીજું મળે સોનું દોરાનું બધું.
આને પેલા ભરો અંદર અને આને આપણે વેચી મારશું.
વેકાય ગોડા, પેલા જમાનાનો ફોન આપણે દાદા રાખતા હતા.
તે આપણે શું કરવાનું?
વાપરવાનો.
આપણે પછી હટવટ ને કહીએ.
આપણે તો અમીર થઈ ગયા હવે.
અલે હવે આપણે કોઈ ટેન્શન નહીં, આપણે આખી જિંદગી બિંદાસ થઈ કાહું.
હું તો કાલે જ પરસો સોરાય નહીં.
અરે આપણે બે ભાઈ બે નંબરની ગાડી લાગુ.
હા.
અને આગળ નંબર એટલે નંબર પ્લેટ બે નંબર, નંબર પ્લેટ બે નંબર.
સોરા લાવીએ આપણે.
બે ભાઈઓની આખરે આખરે બરોબર ને?
વરી ગયા હો.
વરી ગયા, વરી ગયા. તમે ચૂપચાપ બોલ પા.
પહાઈ છે.
અલે એમને આપડે પ્લાન બનાવી, હું ઉભા રહું, હું તમને કહું. હા ના, તમે એકને બતાવો, હું એકને બતાવું. વાલી ભાઈ ટોટે વટે કશું આજે નહીં રાખો.
આજે નહીં મળે, કાલે નહીં.
અહીં તો અમારા બાપ દાદા દોડો દોડો.